નમસ્કાર મિત્રો, પાઠ આઠ, મચ્છર, રોગ અને સારવાર. રોગનો ફેલાવો. તો રોગનો ફેલાવો બે રીતે આપણને પાઠની અંદર આપેલો છે કે મચ્છર અને માખી દ્વારા રોગનો ફેલાવો થાય છે. મચ્છર દ્વારા કયા કયા રોગ ફેલાય છે? તો કે મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા. મેલેરિયા છે એ માદા એનોફિલિસ મચ્છર દ્વારા ફેલાય છે, આ ખાસ ધ્યાન રાખવું. બીજું કે મચ્છરનો ઉપદ્રવ કઈ ઋતુમાં વધી જાય છે? તો કે ચોમાસામાં, ચોમાસામાં. બીજું મેલેરિયા. તો મેલેરિયા આપણને થયો છે એ કઈ રીતે ખબર પડે? તો કે લોહીના રિપોર્ટ દ્વારા, લોહીના રિપોર્ટ દ્વારા, લોહીના રિપોર્ટ દ્વારા આપણે જાણી શકીએ કે આપણને મેલેરિયા થયો છે. બીજું માખી દ્વારા કયા રોગ ફેલાય છે? તો કે કોલેરા, મરડો, ટાઇફોઇડ. અને એવું પણ પૂછી શકે પાચન તંત્રના, આ બધા પાચન તંત્રના રોગ છે, બરાબર? તો નીચેનામાંથી પાચન તંત્રનો રોગ કયો નથી? આ ત્રણ આપ્યા હોય ને એક અલગ આપ્યો હોય તો આ રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે.